છેલ્લા પંદર દિવસની અંદર એક વાયરસે ગુજરાતના કુમળા બાળક ઉપર આતંક મચાવ્યો છે અને આ પંદર દિવસની અંદર જ પાંચ નાના બાળકોના મોત પણ થઈ ગયા છે. તો શું તમે જાણો છો કે આ વાયરસ કયો છે? તો આ વાયરસનું નામ છે ચાંદીપુરા વાયરસ, જે કોઈપણ બાળકના પેટમાં અથવા તો તેના ઝપેટમાં આવી જાય તો આ બાળકની જો સમયસર સારવાર ન કરવામાં આવે તો અડતાલીસથી બોતેર કલાકમાં જ તે બાળકનું મોત પણ નીપજે છે. તો ચાલો આજે આપણે વાત કરીએ ચાંદીપુરા વાયરસની. આ વાયરસની ઓળખની વાત કરીએ તો તે સૌ પ્રથમ ઈસવીસન ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં થઈ હતી. આથી જ આ વાયરસ ચાંદીપુરા વાયરસ તરીકે ઓળખાવા લાગ્યો. આ વાયરસ મોટાભાગે નવ મહિનાથી ચૌદ વર્ષની વચ્ચેના બાળકોને સૌથી વધારે પ્રભાવિત કરે છે. આ વાયરસ મોટાભાગે ગ્રામીણ વિસ્તારોમાં ફેલાય છે. તેના મુખ્ય લક્ષણો તાવ, ઉલટી, ઝાડા તેમજ માથાનો દુખાવો છે. ચાંદીપુરા વાયરસના કેસની વાત કરીએ તો અત્યાર સુધીમાં સૌથી વધારે કેસ ગુજરાતમાં ફેલાણા છે, જેમાં ઓગણત્રીસ કેસમાંથી છવ્વીસ કેસ ગુજરાતમાં નોંધાયા છે, જ્યારે બે રાજસ્થાન અને એક મધ્યપ્રદેશમાંથી પણ મળી આવ્યા હતા. અને મૃત્યુની વાત કરીએ તો ગુજરાતમાં પંદરમાંથી તેર બાળકો મૃત્યુ થયા છે, જ્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં એક એક દર્દીનું મોત થયું છે. અત્યાર સુધીમાં ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, મહેસાણા, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, જામનગર અને મોરબી જિલ્લામાંથી ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા છે. ચાંદીપુરા વાયરસ ખરેખર શું છે? તો કે એપિડેમિયોલોજિસ્ટ ડૉક્ટર જુગલ કિશોર કહે છે કે આ વાયરસ સૌથી પહેલાં તાવનું કારણ બને છે, ત્યારબાદ શરીરમાં ફ્લૂ જેવા લક્ષણો દેખાવા લાગે છે અને કેટલાક કિસ્સાઓમાં તો મગજમાં સોજો પણ આવી શકે છે, જેના કારણે સોજો આવે છે અને જે જીવલેણ પણ બની શકે છે. તો આ વાયરસ કોના કારણે ફેલાય છે? તો કે આ વાયરસ મચ્છરો અને જંતુઓના કારણે ફેલાય છે. વરસાદની મોસમમાં આ તાવ ફેલાવાનું જોખમ વધારે છે. ચાંદીપુરા વાયરસ થાય ત્યારે તેમાં આ લક્ષણો જોવા મળે છે. ચાંદીપુરા વાયરસના કેસોમાં સૌપ્રથમ તો દર્દીને તાવ આવે છે, ત્યારબાદ ઉલટી થાય, શ્વાસ લેવામાં તકલીફ પડે, મગજનો તાવ આવે જેવા લક્ષણો જોવા મળે છે. આ રોગના મોટાભાગના લક્ષણો તો અન્ય વાયરસ જેવા જ હોય છે, જેથી પ્રાથમિક તબક્કે આ રોગની ઓળખ કરવામાં તો મુશ્કેલી પડે એમ છે, એટલે કે જલ્દીથી આ રોગ ઓળખાઈ શકતો નથી. ચાંદીપુરા વાયરસ મોટાભાગે દસ વર્ષથી નીચેના બાળકોમાં જ જોવા મળે છે અને આ વાયરસ ખૂબ જ જીવલેણ છે.
જેથી તેનો ભોગ બનેલાને જલ્દીથી ટ્રીટમેન્ટ મળવી જરૂરી છે. દર્દીઓમાં એન્સેફાલિટીસના લક્ષણો પણ દેખાવા લાગે છે, જેથી દર્દી કોમામાં પણ જઈ શકે છે. ચાંદીપુરા વાયરસથી બચવાના ઉપાય. બાળકોમાં ઝડપથી ફેલાઈ રહેલો ચાંદીપુરા વાયરસ ઘાતક હોવાના કારણે કેટલાક નિવારક ઉપાયો કરવા પણ જરૂરી છે. ત્યારે ડૉક્ટર દુબે દ્વારા અહીં કેટલાક નિવારક ઉપાયો પણ આપવામાં આવ્યા છે. સેન્ડ ફ્લાયથી બચો. બાળકોને સેન્ડ ફ્લાય એટલે કે રેતીવાળી જે માખી હોય એ કરડે નહીં તેવા ઉપાયો કરવા જરૂરી છે, જેથી તેમને ચાંદીપુરા વાયરસ જેવી ઘાતક બીમારી ન થાય. ત્યારબાદ બેડનેટ એટલે કે તમારા બાળકોને બેડનેટમાં સુવડાવો, મચ્છરદાની રાખો. આવું કરવાથી સેન્ડફ્લાય બાળકને કરડી નહીં શકે. ઘરની આસપાસ સ્વચ્છતા રાખો, એટલે કે તમારા ઘરની આસપાસ સેન્ડફ્લાયના પ્રજનનના કોઈપણ સંભવિત સ્થાનને સાફ કરો, જેથી કરીને માખીની સંખ્યા વધે નહીં. જેમાં કચરાનો ઢગલો, સ્થિર પાણી અને સડી શકે તેવા જૈવિક કચરાને દૂર કરો. તમારા ઘરની સ્વચ્છતા અથવા તો તમારા ઘરની આસપાસ સ્વચ્છતા રાખો. જો કોઈ બાળકમાં ખૂબ જ વધુ પડતો તાવ, માથાનો દુખાવો કે ઉલટી જેવા લક્ષણ જોવા મળે તો તરત જ તબીબી સારવાર લેવી જોઈએ. સાથે સાથે એના ઉપચાર અને રોગના નિયંત્રણ માટે ડૉક્ટરે આપેલી સલાહનું જ પાલન કરવું જોઈએ. ચાંદીપુરા વાયરસને લઈને ગુજરાત સરકારે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરી છે. તો આ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કહેરના કારણે આરોગ્ય વિભાગ દ્વારા એકસો ચાર નંબરની હેલ્પલાઇનની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે.